जिस ओर जवानी चलती है, जिस ओर जवानी चलती है, उस ओर ज़माना चलता है। મિત્રો, યુવાનોની શક્તિ એ વિશ્વના ભવિષ્યની બ્લુપ્રિન્ટ છે. નમસ્કાર, હું હિતાંશ, જિંદગી કેફેમાં આપનું સ્વાગત છે. પ્રત્યેક વર્ષ બાર ઓગસ્ટે ઇન્ટરનેશનલ યુથ ડે યુવાનો સામે આવનારી ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ પર વૈશ્વિક રીતના યુવા પોતાની કઈ રીતના ભૂમિકા અદા કરી શકે, આ માટે જ યુએન દ્વારા યુવાનોના વૈશ્વિક વિકાસમાં ફાળાની કઈ રીતના તે સહયોગ કરી શકે એના માટે જે સેલિબ્રેટ કરવામાં આવે છે. આમ જોઈએ તો આપણી આસપાસ પણ જો યુવાઓની શક્તિને યોગ્ય રીતના ઉપયોગમાં લેવામાં આવે તો એ શક્તિ છે, પરંતુ જો એ શક્તિનો યોગ્ય રીતના વિનિમય ન થાય તો એ આપણી માટે એક લાયબિલિટી બનતું હોય, દેશ માટે પણ લાયબિલિટી બનતું હોય. આ વિશે જ આજે આપણે વાતચીત કરવાના છીએ. આજે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ગૌરાંગભાઈ રાવલ, જેઓ યુવા વિકાસ અને આંતરરાષ્ટ્રીય સહકાર ક્ષેત્રે ખૂબ સક્રિય ભાગીદારી આપે છે. ગૌરાંગભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં. અને સાથે જ हमारे साथ उपस्थित है UNICEF में जो उसके अंदर बाल सुरक्षा निष्णात के रूप में अद्वैता जी मराठे आज हमारे दूरदर्शन स्टूडियो में उपस्थित है। आपका भी स्वागत है अद्वैता जी। સૌથી પહેલા ગૌરાંગભાઈ, આપણે વાત કરીએ કે યુવાન અત્યારે બદલાતા સમયની અંદર આ એકવીસમી સદીના યુવાનને તમારે જો આકલન કરવું હોય તો આજનો યુવા કેવો છે?
એકવીસમી સદીના યુવાનોને આંકલન કરવા માટેનો મારી માટે એક શબ્દ હું જ મારે જો આપવાનો હોય તો હું છું હું કહીશ અનિશ્ચાઓ, અનિશ્ચિતાઓ. એટલી બધી અનસર્ટનિટીઝ છે. અનસર્ટનિટીઝ એ રીતે કે કોઈ એક ઢાંચામાં, કોઈ એક માળખામાં કે કોઈ એક રૂપમાં આજના યુવાનોને, ભારત દેશના હોય કે વિશ્વના યુવાનો હોય, એ લોકોને મૂકવા બહુ જ અઘરા છે. ખાસ કરીને આપણા દેશની વાત કરીએ તો એટલી બધી વિવિધતાઓ છે, એટલી બધા અલગ અલગ પ્રકારની સંસ્કૃતિ છે અને એટલું બધું એકવીસમી સદીમાં ટેકનોલોજીને કારણે એટલી બધી વસ્તુઓ આગળ વધી રહી છે, સમાજ એટલો આગળ વધી રહ્યો છે કે યુવાનોને કોઈ એક જગ્યાએ મૂકવા એ બહુ જ અઘરું કામ છે. તેમ છતાં એક વસ્તુ ડેફિનેટલી હું યુવાનોને લઈને કહી શકું કે ખૂબ આશાવાદી છે. યુવાનોને ભવિષ્ય કહેવામાં આવે છે આપણા દેશનું ને આપણા સમાજનું. એ એટલા માટે પણ કહેવામાં આવે છે કે ભારત દેશમાં અત્યારે પાસઠ ટકાથી વધારે જે આપણી વસ્તી છે એ પાંત્રીસ વર્ષથી ઓછી ઉંમરના લોકોની છે. એટલે ભારત દેશ આમ જોવા જઈએ તો દુનિયામાં સૌથી યુવાન દેશ, જેમાં સૌથી વધારે યુવાનો છે એવું કહી શકાય, અને એટલા માટે જ ભારત દેશ પાસે આપણા આપણી પાસે એક બહુ મોટી ઓપોર્ચ્યુનિટી છે કે આવતા વીસ, ત્રીસ, પચાસ વર્ષમાં આપણે જે દેશને જે રીતે બનાવવો છે, જે સમાજને આપણે બનાવવો છે, એમાં યુવાનોની ભાગીદારી એ એક અલગ રીતે આપણે એને જોઈ શકાય.
જી
એટલે એકવીસમી સદીના યુવાનો એ માટા મારા માટે ભલે અનસર્ટનિટીઝ નો એનો પર્યાય હોય, પણ સાથે સાથે મારા માટે એક આશાનું કિરણ પણ છે.
जी अद्वैता जी, हम पूरे विश्व के अंदर इंटरनेशनल यूथ डे सेलिब्रेट किया जाता है, तो इस यूथ डे के पीछे का उद्देश्य क्या है और इस बार की जो थीम है वो आप हमारे साथ शेयर कर पाएँ।
आ, सही बात है। पूरे दुनिया भर में हम युवाओं का आज का दिन हम बारह अगस्त युवाओं के दिन के रूप में सेलिब्रेट करते हैं, क्योंकि ये एक रिकग्निशन है कि युवाओं के पोटेंशियल की, उनके साथ जो संभावनाएं जुड़ी हुई हैं वो हर एक स्तर पे, वो विकास के स्तर पे है, वो लोगों को एक आ, हम इंक्लूसिव डेवलपमेंट जिसे कहते हैं वो पॉसिबल कराने के लिए है, वो सामाजिक बदलाव के लिए है।
हम्म
तो ये एक रिकग्निशन है। यूनाइटेड नेशंस ने इसको माना कि युवाओं का जो पोटेंशियल है उसको हमें सेलिब्रेट करना चाहिए, उसको हमें आ, सामने रखना चाहिए, and that was the reason why International Youth Day मनाया जाने लगा। इस बार के जो हम थीम देखें specifically localisation of S D Gs. S D Gs आपको पता है पहले मिलेनियम डेवलपमेंट गोल्स थे कि हमारे दुनिया के हर एक देश को अप टू टू थाउजेंड में दो हज़ार दो हज़ार के साल तक हमें अमुक टारगेट्स अचीव करने थे। विकास के टारगेट्स हैं, पीस के टारगेट्स हैं, इंक्लूसिव डेवलपमेंट के टारगेट्स हैं, इंक्लूडिंग ह्यूमन डेवलपमेंट के टारगेट्स हैं, वो मीट नहीं हुए और उसको हमने अब सातत्य विकास लक्ष्य, sustainable development goals up to twenty thirty जो हमें अचीव करने हैं वो बनाए गए हैं। उसमें से लगभग मतलब there are seventeen goals और हर एक गोल में कहीं ना कहीं युवाओं के या तो भागीदारी है कि वो उसको कैसे प्राप्त करें, या वो युवाओं से जुड़ते हैं कि युवाओं का सर्वांगीण विकास कैसे हो, हेल्थ हो, न्यूट्रिशन हो, स्किलिंग हो, वो सबसे जुड़ते हुए।
हम्म
तो इस बार जो थीम इस तरह से अपनाई गई है वो है कि हम इन्हीं एसडीजीज को किस तरह से हर एक देश में इम्प्लीमेंट करा पाएँ।
જી દર્શકો, આપની આસપાસ પણ કોઈ યુવાન હોય અથવા તમે પોતે જો યુવાન હોય, તમારા મનની અંદર કોઈ લક્ષ્ય હોય, કોઈ વિઝન હોય, કોઈ જિજ્ઞાસા હોય, કોઈ પ્રશ્ન હોય, તો જે સ્ક્રીન ઉપર નંબર દેખાય છે zero seven nine two six eight five three eight one four અથવા બસો અડસઠ ત્રેપન આઠસો સોળ, આ નંબર ઉપર આપ કોલ કરીને અમારા એક્સપર્ટ્સને આપના પ્રશ્નો અને જિજ્ઞાસા પૂછી શકો છો. ગૌરાંગભાઈ, જે રીતના એસડીજીઝને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલની જે વાત કરી, એટલે આમ તો એવું કહેવાય કે ભાઈ યુવા ધારે ને તો શું ના કરી શકે, પરંતુ સૌથી પહેલાં મહત્વનું હોય કે ભાઈ ધારવું શું, એના માટેનું મનોબળ કે એના માટે ધારવું શું? કેમ કે મલ્ટિપલ ઓપ્શન છે, એ કરવા માટે બધું જ સક્ષમ છે, પણ એ ધારવું શું, એવી ક્લેરિટી ઓફ માઇન્ડ એ કઈ રીતના ડેવલપ કરી શકે?
સૌપ્રથમ તો સમાજ તરીકે, દેશ તરીકે, વિશ્વ તરીકે આપણે યુવાઓને કઈ રીતે જોઈએ છે એ જાણવું ને સમજવું બહુ જરૂરી છે. આપણે યુવાઓને સાધન તરીકે જોઈએ છે કે સાધ્ય તરીકે જોઈએ છે?
હમ
આપણે યુવા દ્વારા થતા વિકાસની વાતો કરીએ છીએ કે યુવાનોના વિકાસોની વાત કરીએ છીએ? યુવા વિકાસો માટે અને વિકા યુવાનોનો વિકાસ એ સાંભળવામાં થોડું ઘણું સરખું લાગે, પણ બહુ મોટો ફરક છે.
હમ
યુવાનોને વિકાસ માટે આપણે સો ટકા આપણે એમને પ્લેટફોર્મ આપવું જોઈએ, પણ સૌથી પહેલાં મહત્ત્વની વસ્તુ છે કે યુવાનોના વિકાસ માટે આપણે શું કરીએ છીએ.
હમ
અને એટલા માટે એ એ સમજવું જરૂરી છે કે યુવાનો કઈ રીતે પોતાને જુએ છે સમાજમાં, સમાજ યુવાનોને કઈ રીતે જુએ છે, એમના પ્રશ્નો, એમના મુદ્દાઓ, એમના સપનાઓ, અને એ બધું જ્યારે આપણે એને જ્યારે આપણે પ્રાયોરિટી આપીએ સમાજ તરીકે, દેશ તરીકે, ત્યારે યુવાનો પાસે એક એક સર્વાંગી વિકાસ માટેનો એક ઓપ્શન હોય છે. અને એ ઓપ્શનમાં સામાજિક સંસ્થાઓ, સરકારી માળખાઓ, મીડિયા, વડીલો, ધાર્મિક સંસ્થાનો, એ બધાનો રોલ એ હોય છે કે એ સર્વાંગી વિકાસ માટેનું જે આપણે પર્યાવરણ ઊભું કર્યું છે, માળખું ઊભું કર્યું છે, એમાં એને એની હાથ પકડીને, એની આંગળી પકડીને એને સમજાવે કે તારું ધ્યેય જો આ હોય, તારું જો આ સપના હોય, તો આ સાચો માર્ગ છે.
હમ
આપણે યુવાનોને પોતાના નિર્ણયો જો એમની ઉપર થોપી દેવામાં આવે અને એને પછી કહેવામાં આવે કે હવે તું દોડ, તો એ દોડી નથી શકવાનો.
હમ
પણ યુવાનોને આપણે સહભાગી કઈ રીતે કરી શકીએ છીએ? યુવાનોને આપણા નિર્ણયોમાં, અને નિર્ણયોની શરૂઆત આપણા ઘરથી, કે આપણા ઘરમાં આપણે નિર્ણય લેતા હોય ત્યારે એની કઈ રીતે સહભાગી થાય. અને એ બહુ નાની વાત છે, પણ આ બહુ મોટી વાત છે, કારણ કે લીડરશીપની જે આપણે વાત કરતા હોય છે, પછી એ સોશિયલ એન્ટરપ્રિનર બને, બિઝનેસમેન બને કે વિદેશમાં જઈને પોતાનું સામ્રાજ્ય સ્થાપે, એ લીડરશીપ સ્કિલની શરૂઆત એ ઘરમાં થતા નિર્ણયોમાં એની ભાગીદારીથી થાય છે.
હમ હમ
તો માત્ર ને માત્ર કોલેજીસ, સ્કૂલ્સ સારી એજ્યુકેશન પોલિસીઝ અને સારા એજ્યુકેશન કોર્સિસ ઊભા કરવાથી નથી થતું.
रहा है।
હમ
ये सब अगर ढंग से किया हो तो उसका माई स्पेस जो वो करेगा वो माई स्पेस बहुत इंक्लूसिव होगा, वो सबको साथ में लेके चलेगा। It will never be कि माई स्पेस मतलब तुम, there is no entry for others over here. So ये बहुत अहम बात है कि हम युवाओं को बचपन से किस तरह से बढ़ाते हुए आ रहे हैं। Rightly said, parenting has a role, education system has a role, how our policies are made has a role, how you know what kind of opportunities are put in front of them has also got a role to play. So ये सारी चीज़ें बहुत मायने रखता है। फिर माई स्पेस ज़रूरी भी है और माई स्पेस हमेशा नेगेटिव कॉनोटेशन के साथ नहीं होता है।
હમ
I can have a very good my space, I can create a very safe, secure and inclusive my space.
Hmm
We should be open to accepting that, क्योंकि युवाओं में पोटेंशियल बहुत है।
आ, इतना एक्सपोजर और अपॉर्चुनिटीज़ आज के युवाओं के पास है जो शायद हम लोग जब बड़े हो रहे थे तब हमारे सामने नहीं था। तो उन्हें हमें एक्सप्लोर करने के लिए वो स्पेस देना ज़रूरी है कि आप जाइए, go out in the world and explore what it is that touches your heart.
જી, ગૌરાંગભાઈ, જેમ અદ્વૈતાજીએ કીધું કે એણે બહાર જવું પડે, દુનિયાની અંદર ઘર છોડીને બહાર જ્યારે નીકળે છે ત્યારે એવી કેટલીક બેઝિક સોફ્ટ સ્કિલ્સ હોય. એક પુસ્તકનું જ્ઞાન છે, પરંતુ એની સાથે સાથે અમુક સોફ્ટ સ્કિલ્સ છે જે યુવાએ યુવાઓએ ડેવલપ કરવી જોઈએ.
હમ હમ
એવી કઈ કઈ તમે સોફ્ટ સ્કિલ્સ છે જે તમે ચિહ્નિત કરી શકો?
હમ એટલે મારી મારી પાસે જ્યારે આ સવાલ આવે છે ને ત્યારે હું હંમેશા કાઉન્ટર સવાલ એ પૂછું છું કે યુવાએ પોતે જાતે ડેવલપ કરવાનું હોય છે કે આપણે બધા ભેગા થઈને કરવાનું હોય છે, હે ને?
હમ પણ એના મનની અંદર તો હોવું જોઈએ ને.
એના મનની અંદર ત્યારે આવશે જ્યારે એની પાસે પાંચ ઓપ્શન, દસ ઓપ્શન્સ હશે, એમાંથી એ ચૂઝ કરશે.
હમ હમ
કેવા કેવા પ્રકારના સ્કિલ્સની જરૂર છે? તો બિલકુલ એ છે કે આપણે વૈશ્વિક સ્તરે જ્યારે યુવાઓને જોતા હોય, આપણા દેશને, આપણા સમાજને જોતા હોય, તો યુવાનોને પણ વૈશ્વિક સ્તર બતાવવું પડે.
હમ
આપણા ત્યાં આજની તારીખમાં અનફોર્ચ્યુનેટલી હજી પણ ઘણી બધી અસમાનતાઓ છે, તો એ અસમાનતા વિશે પણ એ લોકોને જાગૃત કરવા જોઈએ, પોતાની ઓળખ વિશે પણ જાગૃત કરવા જોઈએ.
હમ
હું એક પેરેન્ટ તરીકે એવું કહી શકું કે જો મારે મારા બાળકને એન્જિનિયર, ડૉક્ટર કે સારી કારકિર્દી આપવી છે તો માત્ર એટલું જ ભણાવવું જરૂરી નથી. એ સિવાયનું સમાજમાં શું થાય છે, વૈશ્વિક સ્તરે શું થાય છે, શું પોલિટિક્સમાં થાય છે, સમાજમાં શું થાય છે, કેવા કેવા પ્રકારની પોલિસીસ આવે છે, કેવા પ્રકારના ઇનોવેશન્સ આવે છે, એ બધા વિષયને એક્સપોઝર આપવું બહુ જરૂરી છે.
હમ હમ
ત્યારે એનું જેને કહેવાય ને કે એની દિમાગની બારી ખુલશે. જ્યારે એની દિમાગની બારી ખુલશે ત્યારે એની પાસે ઓપ્શન હશે કે બહાર ઝાડવા પણ છે, નદી પણ છે, સરોવર પણ છે, પ્લેગ્રાઉન્ડ પણ છે, મારે આમાંથી આ વસ્તુ કરવી છે.
હમ
બીજી વસ્તુ, જ્યારે સ્કિલની બહુ વાત આવતી હોય છે ત્યારે એક બહુ મહત્ત્વની વસ્તુ હોય છે કે એમ્પથી, સમભાવના. સિમ્પથી કરતાં અલગ વસ્તુ છે સમભાવના. જ્યારે એ વિચારે કે હું સામેવાળો વ્યક્તિ શું ફીલ કરે છે, એ જ્યારે એની માટેની એની જ્યારે સેન્સિટિવિટી આવે એના મગજમાં, ત્યારે એ એક બહુ જબરદસ્ત એક સ્કિલ એ ઊભું કરી શકે છે. અને એનાથી ફાયદો શું થાય છે? એનાથી ફાયદો એ થાય છે કે જ્યારે એ યુવાન પોતાની જાતને બીજા વ્યક્તિના ની જગ્યાએ મૂકે છે ત્યારે એ અલગ પ્રકારનું વિચારતા શીખે છે, અલગ પ્રકારની લાગણીઓ અનુભવતા શીખે છે. સ્કિલ્સ માત્ર ને માત્ર મશીન્સની સાથેના સ્કિલ્સ નથી કે પર્સનાલિટી ડેવલપમેન્ટના સ્કિલ્સ નથી, સ્કિલ્સ લાગણીઓ સાથે પણ જોડાયેલા છે. અને એ લાગણીઓમાં સૌથી ઉપર જો આવતી હોય તો એમ્પથીની વાત છે. પર્સનલ ડેવલપમેન્ટ માટે આપણે ક્લાસીસ કરવાની જરૂર નથી, એ આપણે ઘરથી શરૂઆત થઈ શકે. અદ્વૈતાજી કહેતા હતા એ બહુ મહત્ત્વની વસ્તુ છે કે જ્યારે બાળક ઘરેથી સ્કૂલે જાય છે ત્યારે માત્ર પેરેન્ટ્સ અને શિક્ષકનો રોલ નથી, વચમાં જે મારુતિ વેનમાં જે એ જાય છે સ્કૂલ વેનમાં, ત્યારે આજુબાજુમાં એની સાથે શું થાય છે, એ જ્યારે પ્લેગ્રાઉન્ડમાં ચાલીને જતા હોય છે ત્યારે એની સાથે શું થાય છે, જ્યારે કેન્ટીનમાં બેસીને નાસ્તો કરતા હોય છે, જમતા હોય છે ત્યારે શું થતું હોય છે, આ બધી સ્પેસીસ માટે એ આ સ્કિલ્સ ઊભા કરવા બહુ જરૂરી છે અને ત્યારે એમ્પથી બહુ મહત્ત્વની વસ્તુ હોય છે.
હમ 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 ખરું.
અને ત્રીજીને શોર્ટમાં એક બહુ જ મહત્ત્વની વસ્તુ કહું કે માત્ર ને માત્ર કારકિર્દી બનાવી એ જો માત્ર ધ્યેય હોય આપણા યુવાનોનો, તો હું તમને લખીને આપું છું, આજની તારીખમાં ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષના એક પણ વ્યક્તિ એવા નહીં હોય કે જેની કારકિર્દી નહીં હોય.
હમ
એની પાસે ઓપ્શન્સ છે જ, પૈસા કમાઈ લેશે, જમી લેશે, ખાઈ લેશે, પણ એ વ્યક્તિ કેવો બને છે?
હમ હમ
કારણ કે એ જે વ્યક્તિ બનશે એ પછી આવનારી પેઢીને એ જ રીતે ઉછેરશે.
હમ
એટલે વૈશ્વિક સ્તરે જો આપણે યુવાનોને જોતા હોય અને આપણે કહેતા હોય કે યુવાનો આપણા દેશના ભવિષ્ય છે, તો એની માટે ભવિષ્યની રાહ જોવાની જરૂર નથી, એની માટે અત્યારે કામ કરવું બહુ જરૂરી છે.
હમ વર્તમાન. જી, બરોબર. હા.
इसमें थोड़ा सा मैं और जोड़ना चाहूँगी कि पहले तो मैं मानती हूँ कि युवा भी भविष्य नहीं, आज हैं अपना।
હમ હમ
एंड युवा क्या, हर एक बच्चा हमारा आज है। हम बच्चों को भी जो देखते हैं कि वो हमारी आने वाली पीढ़ी है, आने वाला कल है, it is not that. A child is a living being, अभी उसका अस्तित्व अभी से है।
હમ
And completely agreeing agreeing with what Gaurang is saying, ये स्किल्स जो हैं, हम इनको लाइफ स्किल्स कहते हैं।
હમ
There are skills for earning your livelihood, but there are also life skills जिसमें आप लोगों के साथ कैसे मिलना जुलना है, लोगों के साथ कैसे कम्युनिकेट कर रहे हैं।
હમ
जब आप बड़े हो रहे होते हैं, बहुत अलग अलग तरह के प्रेशर्स आप पे आते हैं, तो आप वो प्रेशर्स कैसे हैंडल करते हैं। Empathy is one way, but there are several other ways of handling those emotional pressures, because जब आप बढ़ रहे होते हैं, adolescence is a very critical stage, उसमें आपको किस तरह से गाइडेंस मिलता है।
હમ
आप आप जानते हैं, we have heard of bullying and peer pressure in school.
True.
क्या हमारे युवा, हमारे एडोलेसेंस एडोलेसेंट भी, यंग युवा जिन्हें हम कहते हैं, अगर पंद्रह से गिना जाए, तो क्या हम उनको इक्विप कर रहे हैं कि वो इस तरह के प्रेशर्स को हैंडल कर सके, वो बुलिंग को हैंडल कर सके? आगे जब आप अपने प्रोफेशनल करियर में जाते हैं, आपको इन सब चीज़ों से डील करना आना चाहिए, आपको नेगोशिएशन स्किल्स आने चाहिए। How are you negotiating with your bully?
Hmm
It is also very critical. How are you communicating what you want to the other, whoever that you are engaging with? तो ये मुझे लगता है इम्पॉर्टेंट सॉफ्ट स्किल्स, अगर वो कॉमन पार्लेंस में बोलें तो ये सॉफ्ट स्किल्स जिसे लाइफ स्किल्स कहा जाता है, जो आजकल स्कूलों में और कई सरकारी प्रोग्राम्स हैं जिनके तहत इसको भी अभी एडवांस किया जा रहा है, ताकि हमारा युवा जो है एक होलिस्टिक इंडिविजुअल की तरह डेवलप हो।
ट्रू। जी, आपने सरकारी प्रोग्राम्स की जो बात कही, तो ऐसे कौन कौन से अ, सरकारी प्रोग्राम्स है या फिर स्कीम्स है जिसकी अ, जिसको और युवा अगर ध्यान दे तो उसे लाइफ में बेनिफिट हो सकता है?
देखिए, ओवरऑल सरकार की पॉलिसी है नेशनल यूथ पॉलिसी, दो हज़ार चौदह की पॉलिसी है, उसमें रिविजन्स किए जा रहे हैं, उसको और भी aligned to the newer age that we are living in, उसके साथ बनाने, उसके साथ अलाइन करने की की जा कोशिश की जा रही है। उसके तहत हर एक विभाग, हर विभाग कोई ना कोई कदम ज़रूर उठा रहा है। आपने स्किल डेवलपमेंट मिशन का सुना होगा, आपने प्रधानमंत्री कौशल योजना का सुना होगा, नेशनल सर्विस स्कीम ये हमारे युवाओं के लिए बहुत पहले से, मतलब I think it is almost immediately after the independence, nineteen seventies से शुरू हुई है, जिसमें precisely the skills that we are talking about कि युवाओं को एम्पथी हो, युवा जाके ग्राम्य स्तर पर काम करें, युवा जाके अपने से अपने बराबर या उन वंचित समुदायों में जाके काम करें, तो वो वो वॉलंटियरिज्म, वो स्पिरिट ऑफ एम्पथी, वो इनकलकेट हो। इससे नेशनल सर्विस स्कीम्स है जो लगभग सभी यूनिवर्सिटीज़ और कॉलेजेस में है। स्किल डेवलपमेंट की मैंने बात की, प्रधानमंत्री कौशल योजना ग्रामीण विस्तारों के लिए भी अलग योजना है, और जो मैं अभी लाइफ स्किल्स की बात कर रही थी उस तरह से वो एजुकेशन डिपार्टमेंट, हेल्थ डिपार्टमेंट, उनके school health and wellness programmes है। तो ये कई एफर्ट्स किए जा रहे हैं कि युवाओं को, आज के हमारे युवाओं को अलग अलग तरह का एक्सपोजर मिले, अलग अपॉर्चुनिटीज़ उनको वो देख पाएँ कि उनके पास क्या अपॉर्चुनिटी है। सिर्फ वही teacher, doctor, engineer, M B A ये नहीं, पर उसके अलावा भी अभी आप स्टार्टअप्स खोल सकते हैं, आप I mean A I is opening a completely new world, तो ये
hmm
હમ
ये हमारे समय पे नहीं था। सो अपॉर्चुनिटीज़ अब बहुत खुल रही हैं and we need to expose our young people to those.
જી, ગૌરાંગભાઈ, જે રીતના મલ્ટિપલ ઓપ્શન્સ આપણી જોડે અવેલેબલ હોય, વિશેષ કરીને યુવાઓની સામે, ત્યારે દરેક યુવાના મનની અંદર ભાઈ જીવનમાં કરવું શું તો સફળ થવું, પણ આ સફળતાની વ્યાખ્યા બધાની અલગ અલગ હોય.
હમ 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 હમ
પરંતુ એક એવી વ્યાખ્યા જે તમે આપો કે ભાઈ યુવા તરીકે સફળ થવું, તમે જ્યારે એમ્પથીની પણ વાત કરતા હો તો તમારા ઓપિનિયન મુજબ સફળ થવું એટલે શું યુવા માટે?
હમ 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 સફળ સફળતા છે ને બહુ સબ્જેક્ટિવ, તમે ઓલરેડી કહી દીધું કે બધાની અલગ અલગ વ્યાખ્યા હોય. મારા મતે જો તમે મને પર્સનલી પૂછો તો મારા માટે સફળતાનો ધ્યેય એ છે કે મારા જે મૂલ્યો છે, દરેક વ્યક્તિના એક મૂલ્યો હોય છે, મારા એ મૂલ્યોની સાથે રહીને હું એવું કામ કરી શકું કે જેથી મને મારી કારકિર્દી જળવાય, હું પૈસા કમાઉં અને સાથે સાથે મારા મૂલ્યોને હું બીજા લોકો કઈ સાથે કઈ રીતે શાંતિપૂર્વક પહોંચાડી શકું. આ મારી પોતાની સફળતાની વાત છે. યુવાનોની જ્યારે આપણે વાત કરતા હોય છે ત્યારે સફળતાને માત્ર આપણે અમુક લેન્સથી જોતા હોય છે. અગેન કારકિર્દી, અદ્વૈતાજીએ ઓલરેડી વાત કરી દીધી કે માત્ર ને માત્ર ડૉક્ટર એન્જિનિયર બનવું એ માત્ર સફળતા નથી, સારા માર્ક્સ લાવવા એ માત્ર સફળતા નથી, પૈસા કમાવા એ માત્ર સફળતા નથી. તમે સમાજને સાથે શું આપો છો એ ખૂબ મહત્વનું છે અને સમાજ પાસેથી શું લો છો, સમાજને શું આપો છો.
હમ હમ
કારણ કે એક વ્યક્તિ, તમે કોઈ પણ, હું તમને થોડી આડી વાત કરીને એનું એક્ઝામ્પલ આપવા માગું, તમે કોઈ પણ વિભાગમાં જાઓ, તમે કોઈ પણ ક્ષેત્રમાં જાઓ, સફળ પોલિટિશિયન, સફળ બિઝનેસમેન, સફળ ધર્મગુરુ, કોઈ પણ સફળ વ્યક્તિની તમે જ્યારે વાત કરતા હોય વૈશ્વિક સ્તરે, ત્યારે એના જર્નીની શરૂઆત એમના યુવાન કાળથી થઈ હશે, ત્યારે એના પાયા નખાણા હશે અને ત્યારે જ પછી મોટું એક વટવૃક્ષ બને છે કે જે ઘણા બધાને છાયો આપે છે.
હમ હમ હમ
તો મૂળિયા જે છે ને એ જ્યારે ઊંડા જાય ને ત્યારે એક સફળ વૃક્ષ ગણાય.
हम्म
તો યુવાનોને જો આપણે વૃક્ષ ગણતા હોય કે આગળ જઈને દસ લોકોને છાયો આપે, એટલીસ્ટ પોતે મજબૂતાઈથી વાવાઝોડામાં ઊભું રહી શકે એવું જો જબરદસ્ત વૃક્ષ બનાવવું હોય તો એના પાયા મજબૂત હોવા બહુ જરૂરી છે.
हम्म हम्म
તો જેટલા પાયા મજબૂત અંદર છે એ સફળતા છે.
हम्म। जी। अ, अद्वैता जी, अगर इस बात को हम कुछ छोटे छोटे कामों में देखें तो जो बात कही कि सफलता यानी औरों के लिए कुछ करना, तो एक युवा है वो कंट्री के लिए, सोसाइटी के लिए क्या कर सकता है इन स्पेसिफिक फॉर्म, जैसे कि ये कर सकता है, ये कर सकता है, ऐसे क्या कर सकता है अभी का युवा जिस जिसकी वजह से वो कंट्रीब्यूट कर पाए?
Very challenging question. Contribution तो देखिए हर क्षेत्र में युवा कर सकता है। अल्टीमेटली वो कंट्रीब्यूशन सक्सेसफुल है या नहीं, उसका मेजर हम क्या देखना चाह रहे हैं। Like Gaurang has said, how is it contributing? मेरे लिए ये एक मेजर है कि how is it contributing to the society's good.
हम्म
आपने क्या सोसाइटी में कुछ अच्छा डाला, वो आप एक अच्छी टेक्नोलॉजी ये करके भी कर सकते हैं। You can be doing many simple things. आप एक अच्छा सॉफ्टवेयर बना दीजिए which can support child or a person with disability to better communicate, वो भी एक अच्छा कंट्रीब्यूशन है।
hmm हम्म हम्म ट्रू।
आप स्कूल में ही अगर आप एक अच्छा स्कूल शिक्षक बनते हैं और आप पचास बच्चों का, मैं कह रही हूँ you know a minimum पचास बच्चों का जीवन भी इन्फ्लुएंस करते हैं, जिससे कि वो एक अच्छे स्टूडेंट बन गए, वो एक अच्छा uh, ये बन गए, that is also a successful career.
हम्म हम्म हम्म
तो आपका सक्सेस का मेजर जो है ना वो बहुत अलग हो सकता है।
हम्म
It can range, the spectrum is very wide. My measure for that would be कि वो अल्टीमेटली सोसाइटी के सोसाइटी को कितना कंट्रीब्यूट कर रहा है, वो देश के विकास में किस तरह से कंट्रीब्यूट कर रहा है, जो वंचित समुदाय हैं, जो वल्नरेबल कम्युनिटीज़ है, उनके लिए how he how is he making life easy for them, how is he supporting somebody to emerge from a situation of marginalization.
यस। हम्म hmm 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 True.
That also could be, he could also be creating a business and providing employment to many.
hmm True.
So it can be many different things.
यानी ये ये ऐसा बात है, करना बहुत कुछ है लेकिन क्या करना वो कई बार उसको है ना रेखांकित करना पड़ता है। हाँ गौरांग भाई, इसी विषय में।
નહીં, આ જ વાતમાં હું એડ એ પણ કરવા માંગતો હતો કે એક વ્યક્તિ જે સાયબર સ્પેસને બહુ સરસ રીતે સમજે છે, એની પાસે સ્કિલ્સ છે, પછી એ સાયબર ફ્રોડ કરે છે, સાયબર ક્રાઇમ કરે છે કે સાયબરમાં સાયબર સ્પેસીસમાં એવી વસ્તુ ડેવલપ કરે છે કે જેનાથી એક્ઝામ્પલ તૌર પર કે ટ્રાફિક પોલીસને મદદ કરે છે, કે કશું નથી કરતો પણ એટલીસ્ટ ઓવરઓલ એક સમાજને એક મદદરૂપ થાય છે, કે પછી એ ક્રાઇમ તરફ વળે છે, કારણ કે સ્કિલ્સ તો આવી ગયા છે એનામાં, સફળ થઈ ગયો છે, માર્કશીટમાં માર્ક્સ પણ છે અને આવડે પણ છે, પણ એને યુઝ કઈ રીતે કરે છે એ બહુ મહત્વનું છે.
हम्म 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 जी। आ, हाँ, हमारे अंतिम अ, पड़ाव की और ये कुल मिलाकर देखें तो युवा बहुत कुछ कर सकता है। ये इंटरनेशनल यूथ डे पर अ, युवाओं के लिए, सभी युवाओं के लिए आपका मैसेज क्या है मैम?
अब मेरा मैसेज <laughs> यही मैं कहना चाहूँगी कि आज आप लोगों के पास बहुत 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 अपॉर्चुनिटीज़ हैं, पोटेंशियल बहुत है आप लोगों के पास, अपॉर्चुनिटीज़ बहुत हैं। येस, I understand कि बहुत चैलेंजेस भी हैं, पर चैलेंजेस हमेशा ही हर किसी के सामने रहे हैं। एज अ यंग पर्सन आप अपने उन चैलेंजेस को डील करके आप किस तरह से अपने लिए रास्ता बनाते हैं, create a good and happy life for yourself and contribute to the society in whatever little manner that you can, then that for me would be, you know, the most important message to give. बुरा मत करो, अच्छा नहीं कर सकते तो बुरा भी मत करो, पर जो अपने लिए करो वो ऐसा करो कि वो ओवरऑल गुड को कंट्रीब्यूट करे। That would be my message.
જી ગૌરાંગભાઈ.
કૂવામાંના દેડકાની જગ્યાએ સરોવરમાં જઈ અને છલાંગ લગાવીએ. એક્વેરિયમની માછલી પણ બની શકીએ અને દરિયાની માછલી પણ કરી શકીએ, જે મોજાની સામે લડી શકે.
હમ
મારું એટલું જ છે કે સ્વ અનુભવ ખૂબ જરૂરી છે.
હમ
બીજાના અનુભવને પોતાના અનુભવ કરવા કરતાં દુનિયા બહુ જ વિશાળ છે, બહુ જ બધી વસ્તુઓ છે, બહુ જ બધા કલર્સ છે આપણી આજુબાજુ. એ બધાને યુવાનો જેટલું એક્સપ્લોર કરશે એટલી જ એમનું જીવન વધારે આનંદમય અને મજાનું જીવન બનશે.
જી
કારકિર્દી બની જશે, પૈસા આવી જશે, પણ સાથે આ બધી વસ્તુઓ પણ ખૂબ જરૂરી છે.
जी गौरांग भाई, अद्वैता जी, आप दोनों का बहुत बहुत धन्यवाद। आपने जो युवाओं के मन में एक अच्छा पॉजिटिव बीज बोए ताकि भविष्य में आगे चलकर वो एक अच्छा वटवृक्ष बन सके, ऐसे बीज आज आपने बो दिए हैं। अब आगे उन युवाओं की ही जिम्मेदारी है कि वो कैसे किस तरह से उसको। बहुत बहुत धन्यवाद जी आपका।
बिल्कुल, thank you.
Thank you.
તો દર્શકો, યુવાઓની ઉર્જા, એમની ક્રિએટિવિટી અને સમાજ માટેનું જે એમનું કનેક્શન છે એની વચ્ચે, એટલે ભવિષ્ય માટેનો યુવાઓ જે એક સેતુ બની શકે છે. એટલે ઇન્ટરનેશનલ યુથ ડે એ આપણને યાદ અપાવે છે કે યુવાઓમાં રોકાણ કરવું ને એટલે ભવિષ્યમાં રોકાણ કરવું. આજે બસ આટલું જ. જિંદગી કેફેમાં આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
બેટા, આ જન્માષ્ટમી તો આવી.
તો?
મારી તબિયત જોતાં મને નથી લાગતું કે મારા દ્વારકાધીશના દર્શન કરવા હું દ્વારકા જઈ શકું.
અરે દાદી, તમે ચિંતા ના કરશો. આ વખતે મોરલીવાળા મારા ઘરે આવવાના છે, એટલે હું તમને ઘરે બેઠા શામળાજી, દ્વારકાધીશ, ડાકોર અને હરેકૃષ્ણ.